જય શ્રી કૃષ્ણ મિત્રો, કેમ છો બધા? મજામાં? તો જો અત્યારે થઈ ગઈ છે બપોર અને બપોરનું વાતાવરણ તમે જોઈ શકો છો. અહીંયા ઝરમર ઝરમર પેલા ફુવારા છૂટે ને ઉનાળામાં જે કથા રાખે ત્યારે ફુવારા જે મૂક્યા હોય એવા ઝરમર ઝરમર ફુવારા છૂટે છે ક્યારના, સવારના. કાલ રાતના તો બહુ જ, કાલ સવારનો આ રીતે ચાલુ જ હતો, પણ રાત થઈ ત્યારે એકદમ જોરમાં પવન સાથે વરસાદ આવ્યો હતો અને અમારી ઓસરીમાં આખી ઓસરી પલળી ગઈ હતી. આજે રૂમનો દરવાજો છે ત્યાં સુધી અંદર સુધી પાણી આવવા લાગેલા અને જો અત્યારે પણ ચાલુ જ છે. અમને મને તો એમ જ થયું વાવાઝોડું આવ્યું, કેમ કે એટલો બધો પવન પણ ફૂંકાતો હતો. તો સરસ મજાનો વરસાદ આવી ગયો હતો રાતના અને અમે લોકો પછી સૂઈ ગયા હતા. અત્યારે સવાર સવાર થયું ને જો સવારે પણ આવી રીતે જ ચાલુ જ છે વરસાદ કન્ટિન્યુ. અને અત્યારે બપોર થઈ ગઈ છે ને વાતાવરણ છે એકદમ મસ્ત ઠંડુ ઠંડુ. તો ઠંડુ ઠંડા વાતાવરણમાં મેં મસ્ત મસ્ત રસોઈ પણ બનાવી નાખી છે. તો ચાલો હું તમને મારી રસોઈ બતાવું. તો આજે મેં કર્યું છે સરસ મજાનું દૂધી બટેકાનું શાક. શાક બનાવ્યું હતું કુકરમાં, પણ આ વાટકામાં લઈ લીધું છે છાલિયામાં. એની સાથે છે રોટલી, મસ્ત મસ્ત રોટલી બનાવી નાખી છે અને સાથે બનાવી ગરમા ગરમ ખીચડી. ખીચડી બનાવી છે મસ્ત મસ્ત અને સાથે છે છાશ. અને હમણાં પાપડ શેકવાની છું. અત્યારે વરસાદ ચાલુ છે એટલે એમાં પાપડ એ તે હવાઈ જાય, પોચા પોચા થઈ જાય, એટલે મેં હજી શેકો નથી. તો મેં કીધું જમવા બેસીએ ત્યારે પાપડ શેકી નાખીશ. અને મસ્ત ઠંડા વાતાવરણમાં હવે અમે બેસી જવાના છીએ બપોરા કરવા માટે. તો તમને બધાને નવરાત્રિની શુભકામનાઓ અને મારો વિડીયો કેવો લાગે એની કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં. આવતા વ્લોગમાં ફરી મળશું, ત્યાં સુધી બાય બાય, ટેક કેર.